મારા ભાનુબેન નો કાપો છે 12 કિલો, 12 કિલો ને 150 ગ્રામ થઈ ગયો છે ભાઈ. બીજા એક ઘણાએ બહુ ચેલેન્જ કર્યો છે, આજે આપણે ચેલેન્જ કરવાનો વારો આવી ગયો છે. અત્યારમાં ડોઝ મારીને તો ભાઈ કપા સારો વીણાય.
આ લીંબુડિયું છે. જો લીંબુડિયું, જો કપાસ. એ કપાસ વીણવા હાલો.
હેલો યુટ્યુબ family, કેમ છો તમે બધા? તમને બધાને જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજનો નવો બ્લોગ ચાલુ કર્યો છે ભાઈ, મસ્ત મજાનો. કારણ કે ભાઈ છે ને સાંજે ભજીયાને ઓળા ખવાઈ ગયા ને તો મોડું થઈ ગયું છે અને 8 વાગી ગયા છે. તો હજી તો ભાઈ છે ને બધા રાંધવાની તૈયારી કરે છે, કારણ કે મોડું થઈ ગયેલું છે આપણે. તો હજી કંઈ રંધાઈ ગયું છે નહીં, ટિફિન થયા નથી તૈયાર. તો ટિફિન તૈયાર કરે છે ભાઈ, ટિફિન તૈયાર થઈ જાય ને પછી નીકળી, કારણ કે 8 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને, અને આપણે પાછું નોકરીએ જવાનું છે, તમને ખબર છે ને. તો બસ એ જ નોકરી છે આપણી, હવે પાછા કહેતા નહીં. તો આજનો નવો બ્લોગ ચાલુ કર્યો છે ને ભાઈ, હજી વાર તો લાગી જવાની છે. અને વાતાવરણ એકદમ ચેન્જ થઈ ગયું છે ભાઈ, શિયાળામાંથી પાછો વાદળાનો માહોલ થઈ ગયો છે. હા જો, તો ભાઈ ટિફિન તૈયાર થઈ જાય ને એટલે કોટેક કલેક્ટ કરવા, ખબર પડી ગઈ ને. તો હાલો કોટેક કલેક્ટ કરી નાખીએ આજમાં આખો દિવસ ધીમે ધીમે. મારા વાલા બધા બેસી ગયા છે, નીકળી ગયા છે. 8:30 નો ટાઈમ થઈ ગયો છે. અહીંયા ઘરે ને ઘરે આજ જો તમે, અહીંયા હજી પડી છે મોગરાની ડુંગળી.
कौन है ये लोग?
આ લીંબુડિયું છે. જો લીંબુડિયું, જો કપાસ. એ કપાસ વીણવા હાલો.
કોન્ટેક્ટ કલેક્ટ કરવા મીના છે બધાય.
अबे साले।
જો તો પાર્ટી નહીં બોલે હવે, કારણ કે લાગી ગયા છે ભાઈ બધાય. 8:30 થઈ ગયા છે આજે, તો કપા વીણવા માંડીએ. હે મોડું ત્યાં છો? ઓહો હો હો, ભજન ને હું બધું આ લે લે.
વાહ.
અત્યારમાં ડોઝ મારીએ ને તો ભાઈ કપા સારો વીણાય. ચા આવી ગઈ છે ભાઈ. 10:30નો ટાઈમ થઈ ગયો, થોડુંક મોડું થઈ ગયું ને અમારી મોડું થઈ ગયું હતું. 10:30ની ચા આવી છે મસ્ત મજાની. શરૂઆત કરી દીધી છે નરણભાઈ તો.
હા, ચા બાટીને પછી હો પણ.
હે?
ચા પેલા બાટીને પછી શરૂ કરી મેં.
હા, એ વાત બરાબર છે. અમે તો ફરમો પડ્યો છે. અને આ શું કહે, ગંડેરી કપ.
આને ગંડેરી કહેવાય.
अच्छा, हमको सिखा रिया है।
હા, એમ ગંડેરી જ કહેવાય. તો છે ને ભાઈ ચા પી નાખી. 12:30નો ટાઈમ થઈ ગયો છે ને બપોરા કરવા આવી ગયા છે ભાઈ. હાથ પગ ધોવાનું કામકાજ ચાલુ છે. 10 વાગ્યાનો બ્રેક લઈને ઠેઠ 12:30 પાછો બ્લોગ ચાલુ કર્યો છે. આ બધા હાથ પગ ધોવે અહીંયા તો. બેન તો ભાઈ છે ને બપોરા કરી નાખીએ હવે.
ના ધોયાવો.
બપોરામાં છે ભાઈ હરીગવાનું શાક, થોડાક બટેટા નાખેલા છે, રોટલી છે ને રોટલા છે, ઓળો છે, પછી દૂધિયાનું શાક છે. કારણ કે અમારી બેન છે ને હિંગુનું શાક નહીં ખાતા, બાકી મજા આવે ભાઈ, દેશી હરીગવાનું હિંગુ છે. તો હવે બપોરા કરી નાખીએ. તમારે બપોરા કરવા હોય તો હાલો. કેમ છો ભાઈ? ક્યાં તો આપણે બપોર પછી, હા બપોર પછી ના તો ખાઈને કમ્પ્લીટ ભાઈ વીણા મીણા હતા. 5 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને ચા પાણી કમ્પ્લીટ પીવાઈ ગઈ છે ને 2-3 કાપા ભરાઈ ગયા છે ભાઈ. 2-3 થેલી ભરી લીધી છે. તો 5 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ. બીજા ઘણાએ બહુ ચેલેન્જ કર્યો છે, આજે આપણે ચેલેન્જ કરવાનો વારો આવી ગયો છે. તો ચેલેન્જનું ભાઈ કમ્પ્લીટ થાય છે. ચારે ચાર ભારુને જેના કપા વધારે નીકળે ને એને કોણ ખવડાવવાના, જે છેલ્લે ઓછો રહીને એને કોણ ખવડાવવાના. હવે જોઈએ અમારે ચાર ભરુમાંથી કોને કપા વધારે થાય અને કોને ઓછો થાય. તો અમારે બેનને લાગી ગયા છે ફફડાટી બોલાવતા. આપણે તો હજી એમને સી અહીંયા.
ખાલી કાપા જોખવાના છે છેલ્લા.
હા, આ પછી છેલ્લી ઠેલ્યું જોખવાની છે ભાઈ, કારણ કે 5 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને, તો એક એક ઠેલી ભરાશે. એક એક ઠેલીમાં જોઈએ કેટલો કપા વીણાય છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચેલેન્જ આપણે આજે કર્યો છે, નોખો કપા રાખવાનો છે, એક ઠેલીનો કેટલો વીણાય છે, તો કન્ટિન્યુ ખબર પડી જાય તમારો ભાઈ કેટલા કપા વીણાય એમ.
ये बड़ी अच्छी बात कही आप।
બાકી તો અહીંયા એક બારી થઈ ગઈ છે, બાકી તો આમ બધે પાછળ છે હજી.
5:45 થઈ ગયા છે, કપાઈનું બંધ કરી દીધું છે. સુરત દાદા હાથમાં ગયા છે ભાઈ. હે હવે જરીક બાકી છે એમાં તો હું તો હવે ભાઈ કપાસ જોખી તો નહીં હાથમી જાય તો પછી કાપા ભરાઈ ગયા છે ભાઈ. તો હવે છે ને વજન કરીને પછી ખબર પડે હું છે, તો હમણાં આગળ ખબર પડી જાય અને કોણ કેટલામાં છે પાણી મપાઈ જાય હમણાં આગળ. મને ખબર હશે ભાઈ, આપણે કાપો ભૈરાણો છે નહીં કઈ. તો જોઈએ હવે વજન કરીને પછી ખબર પડે. હાલો તો ભારી વેવાની છે, લેતા જાય. કાપા જોખવા આવી ગયા છે, કાંટો ચાલુ કરી દીધો છે. કેટલો છે ખબર છે? 8 કિલો ને 700 ગ્રામ અશ્વિનભાઈનો. તો હવે આગળ જોઈએ. હવે ભાઈ છે ને આપણે વીણેલો છે ને એ આવે છે 9 કિલો ને 600 ગ્રામ છે આપણો ભાઈ, જોઈ લો. હાલો આગળ.
આ કોનું છે? મારું.
હવે મારા ભાનુબેન નો કાપો છે 12 કિલો, 12 કિલો ને 150 ગ્રામ. હાલો હવે આગળ. હવે અમારે કયું બેન નો છે? 11 કિલો ને 600 ગ્રામ. 1 કિલો નો ફેર છે બેન, થોડો ઘણો.
1 કિલો વધી ગયું. એને 12 કિલો છે, મારે 11 કિલો છે.
આ 12 કિલો અમારા મોટા બેન નો છે ને 11 કિલો આ બેન નો છે.
એ 400 ગ્રામ વધી ખાલી મને.
વાહ, અશ્વિનભાઈ છેલ્લા નંબરે.
12 કિલો નકર 600 ગ્રામ હતા.
અશ્વિનભાઈ છેલ્લા નંબરે રાખ ને અરુણભાઈ,
હા, ચાલે નંબર.
એટલો જ
તો એ કોણ નો વારો એનો આવશે હવે.
એને ખવડાવવાનો કે તમારે એને ખવડાવવાનો?
કોણ લેતો તમે કાઢવા?
જે છેલ્લે હારી જાય ને એને કોણ ખવડાવવાના.
કે ગુલ્ફી લેતો હશે.
હા, હારે હોય એને જ હોય ને.
હું જીતી.
તો ભાઈ છે ને હવે કપાસ જોખી નાખી, બાકી તો આ ઘણી બધી ભારી થઈ ગયેલી છે આજની. તો હાલો ભાઈ વજન કરવાનું બાકી છે હજી કપાસની ગાંડીનો. તો આપણા થેલીઓનો જ વજન કર્યો છે આપણે કમ્પ્લીટ. મિત્રો ભાઈ કપાસ જોખીને વૈયા ઠલવીને ગામમાં છે ને અત્યારે ભાઈ પૂગી ગયા છે ઘરે અને ખાવાનું કમ્પ્લીટ બની ગયું છે. તો ભાઈ વાળું કરવા બેસી ગયા છે બધા. ફુલેવાનું શાક બનેલ છે મસ્ત મજાનું, ભાત બનેલા છે, કકડો રોટલો બનાવ્યો છે આપણી માટે. તો ભાઈ છે ને ભાત ને ફુલેવાનું શાક ને ખાઈ નાખી. ગુલ્ફી ખાધી?
હા, અશ્વિનભાઈ લાવ્યા કે?
એ તો ભૂલાઈ ગયું.
હા, અશ્વિન લાવ્યો તો.
અશ્વિનભાઈ જ લાવ્યા હતા. અશ્વિનભાઈ ને હારી ગયા ને એટલે અશ્વિનભાઈ જ લાવ્યા હતા, આપણે લેવાનો હતા. હું તો ગામમાંથી વહી આવ્યો હતો વહેલા, એ તો તમને જણાવતા ભૂલી ગયો.
હું જીતી હો પાછી, હું જીતી ગઈ.
હે
બીજો નંબર તો મારો ને લે. કઈ હારી ગઈ? કઈ નહીં, ચાર
બીજો નંબર અમારા બેનનો છે, નાના બેનનો. ત્રીજા નંબર આપણે અને ચોથા નંબર અશ્વિનભાઈ.
મને એમ હતું હું મહેશભાઈ જેટલો નહીં વીણી શકું.
તો આપણે તો કોણ બોન કઈ ખાવો નતો એટલે ગુલ્ફી છે ને અમારે બે બેન હાટું લેવા હતા, એને ખાઈ લીધી છે ને અત્યારે વાળું કરવા બે ગયા, મને યાદ નહોતું. કા બેન હાસુ લેવાય ને પાછા?
હા, ખાધી હતી તમે નહોતા.
હા એમ તો વાંધો નહીં.
હા, એમ તો હવે ભાઈ વાળું કરી લઈએ. ખાઈને કમ્પ્લીટ થઈ ગયો છે મિત્રો. 10:30થી 11નો ટાઈમ થઈ ગયો છે. એડિટિંગ કરશું, અપલોડ કરશું તો ઘણો બધો ટાઈમ થઈ જવાનો છે. તો આ સાથેનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી. બાકી બધા હોઈ ગયા છે ભાઈ, આપણે હોવાની તૈયારી જ કરવાની છે. તો એડિટિંગ કરીને અપલોડ કરી દઈ. તો મળીશું એક નવા બ્લોગ વિડીયોની અંદર. આજનો બ્લોગ video તમને કેવો લાગ્યો જરીક કોમેન્ટ કરી દેજો. બાકી મળીશું નવા બ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ.